નમસ્કાર મિત્રો, મની નાઇનના ખાસ ન્યૂઝ બુલેટિન મની ટાઈમમાં તમારું સ્વાગત છે. હું છું દીપાલી. સરકારે સસ્તા ભાવે મગની દાળનું વેચાણ શરૂ કર્યું છે. ખાદ્ય ચીજવસ્તુઓની મોંઘવારીમાં રાહત આપવા માટે સરકારે અગાઉ ઘઉંનો લોટ, ચણા અને ડુંગળીનું સસ્તા ભાવે વેચાણ કર્યું હતું. હવે સરકારે મગની દાળ સસ્તામાં વેચવાનું શરૂ કર્યું છે. વિવિધ એજન્સીઓ મારફતે છૂટક દુકાનો પર ડિસ્કાઉન્ટના ભાવે મગની દાળનું વેચાણ થઈ રહ્યું છે. ખેડૂતોની સહકારી સંસ્થા નાફેડની છૂટક દુકાનો પર પંદર રૂપિયાના ડિસ્કાઉન્ટ સાથે એક કિલો મગની દાળ વેચાઈ રહી છે. આ વેચાણ કેન્દ્રો પર મગની દાળ એકસો સાત રૂપિયા કિલો વેચાઈ રહી છે, જેની સામે છૂટક બજારમાં એકસો વીસ રૂપિયા ભાવ ચાલે છે. મગ ખરીદવા માટે સરકારે સાત હજાર સાતસો પંચાવન રૂપિયા ટેકાનો ભાવ નક્કી કર્યો છે, જે હિસાબે એક કિલોનો ભાવ એકસો ત્રેવીસ રૂપિયા થાય છે. ટૂંક સમયમાં સરકારના અન્ય વેચાણ કેન્દ્રો તેમજ મોબાઈલ વેન દ્વારા પણ સસ્તામાં મગની દાળ વેચવામાં આવશે. અન્ય સરકારી એજન્સીઓને પણ સામેલ કરીને વેચાણ કરવામાં આવશે. ભારતમાંથી માલ સામાનની નિકાસ બે પોઈન્ટ ત્યાસી ટકા ઘટી છે. તેની સામે આયાતમાં ચાર પોઈન્ટ પાંત્રીસ ટકાનો ઘટાડો થયો છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં આપણે તેત્રીસ પોઈન્ટ નવ અબજ ડોલરનો માલસામાન બહાર મોકલ્યો હતો, જેની સામે આયાત કરેલા માલસામાનનું મૂલ્ય ચોપન પોઈન્ટ અડતાળીસ અબજ ડોલર રહ્યું હતું. આમ નિકાસ કરતા આયાતનું પલડું ભારે રહેવાથી ભારતની વેપાર ખાધ વીસ પોઈન્ટ અઠ્ઠાવન અબજ ડોલર થઈ છે. આ ખાધ ઓક્ટોબર મહિનાની એકત્રીસ પોઈન્ટ પાંચ અબજ ડોલરની ઓલ ટાઈમ હાઈ કરતાં ઓછી છે. દુનિયાભરના દેશો ઊંચા વ્યાજ દર અને મોંઘવારી સહિતના પડકારોનો સામનો કરી રહ્યા હોવાથી માલસામાનની માંગ ઘટી છે, જેની અસર આયાત નિકાસના આ તાજા આંકડામાં જોઈ શકાય છે. એલઆઈસીએ બે ખાસ credit card લોન્ચ કર્યા છે અને આ કાર્ડમાં તમને મફતમાં insurance ની સાથે બીજા ઘણા લાભ પણ મળશે. એલઆઈસીએ આઈડીએફસી ફર્સ્ટ bank અને માસ્ટરકાર્ડ સાથે ભાગીદારી કરીને કો બ્રાન્ડેડ credit card લોન્ચ કર્યા છે. કાર્ડના નામ છે એલઆઈસી ક્લાસિક અને એલઆઈસી સિલેક્ટ. આ કાર્ડ લેનાર વ્યક્તિને પાંચ લાખ રૂપિયાનો ફ્રી એક્સિડન્ટ insurance મળશે. જેમની પાસે એલઆઈસીની પોલિસી હશે તેમને આ કાર્ડ દ્વારા insurance નું પ્રીમિયમ ભરતી વખતે રિવોર્ડ પોઈન્ટ પણ મળશે. આ કાર્ડની કોઈ વાર્ષિક કે જોઈનિંગ ફી નથી, તે લાઈફ ટાઈમ ફ્રી કાર્ડ છે. એલઆઈસી અને આઈડીએફસી ફર્સ્ટ બેંકના ક્રેડિટ કાર્ડની વધુ વિગત જાણવી હોય તો પહોંચી જાઓ મની નાઇનની વેબસાઇટ પર. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પંજાબ નેશનલ બેંકનો શેર તેજીના ઘોડા પર સવાર થવાથી તેનું market કેપિટલાઇઝેશન એક લાખ કરોડ રૂપિયાની પાર થઈ ગયું છે. આ સ્થિતિ હાંસલ કરનારી પીએનબી ભારતની ત્રીજી સરકારી bank છે. અગાઉ એસબીઆઈ અને bank ઓફ બરોડાનું market કેપ એક લાખ કરોડને પાર થયું હતું. પંદર ડિસેમ્બરે પીએનબીનો શેર બીએસઈ પર એકાણું પોઈન્ટ એક્યાસી રૂપિયાની વાર્ષિક ટોચે પહોંચતાની સાથે જ તેનું market કેપ એક પોઈન્ટ શૂન્ય એક લાખ કરોડને પાર થઈ ગયું. જોકે બાદમાં શેર ઘટીને નેવું રૂપિયાએ પહોંચતા market કેપ ઘટીને અઠ્ઠાણું હજાર નવસો નેવું કરોડ રૂપિયા થઈ ગઈ.
એસબીઆઈનો શેર પંદર ડિસેમ્બરે છસો ઓગણત્રીસ રૂપિયા થયું હતું, જેની સાથે તેનું market કેપ પાંચ પોઈન્ટ પંચાવન લાખ કરોડ રૂપિયા થાય છે. bank ઓફ બરોડાનું market કેપ બસો ઓગણીસ પોઈન્ટ પંચાવન શેર કિંમતે એક પોઈન્ટ ચૌદ લાખ કરોડ રૂપિયા છે. તો આજના બુલેટિનમાં બસ આટલું જ. ફરી મળીશું આવી મહત્વની ખબરો સાથે, ત્યાં સુધી જોતા રહો મની નાઇન. અને હા, આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે અમારી એપ ડાઉનલોડ કરવાનું ના ભૂલતા.